તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો ફરીથી મિત્રો 2 દિવસમાં મિત્રો ઠંડીનું જોર મિત્રો ધીરે ધીરે વધતું જોવા મળી રહ્યું છે મિત્રો. કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતા મિત્રો બે ઋતુ મિત્રો હવે ભીડી ગઈ થઈ ગઈ તેવું લાગે છે મિત્રો, ત્રણેય ઋતુ. કારણ કે મિત્રો સવાર સવાર મિત્રો બહુ ઠંડી પડે છે, બપોરના સમયે મિત્રો ગરમી જેવું રહે છે અને સાંજે મિત્રો ફરીથી મિત્રો વાદળો જેવું વાતાવરણ જોવા મળે છે મિત્રો. એટલે મિત્રો ત્રણ ઋતુ ભેળી થતાં મિત્રો માણસો પણ મિત્રો બીમાર થઈ રહ્યા છે મિત્રો. એટલે હાલમાં મિત્રો સવારમાં મિત્રો બહુ ઠંડી પડી રહી છે અને ઠંડીના લીધે મિત્રો ઘણા બધા પબ્લિક પણ મિત્રો બીમાર થઈ રહી છે. એટલે મિત્રો આજે મિત્રો ફરીથી મિત્રો ઠંડીમાં જોર મિત્રો પાછું વધ્યું છે મિત્રો. હમણાં થોડાક દિવસમાં મિત્રો ઠંડીનું મિત્રો વાતાવરણ મિત્રો ગરમી બહુ પડતી એટલે ઠંડી જેવું વાતાવરણ લાગતું નહોતું મિત્રો. અને ફરીથી મિત્રો 2 દિવસમાં મિત્રો ઠાર પડીને મિત્રો ઠંડીના જોરમાં મિત્રો પાતા ઠંડીનું જોર વધ્યું છે મિત્રો. એટલે મિત્રો ફરીથી મિત્રો આજનો વિડીયો ઠંડીના જોર ઉપર હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.